સારા કામમાં સો વિઘન. કોઈ પણ મિત્રોએ ટીકા ટિપ્પણી આ વિષયને લઈને સોશિયલ મીડિયામાં કે મીડિયામાં કે પ્રિન્ટ મીડિયામાં કરવી ન જોઈએ, એટલા માટે કે આ પાટીદાર સમાજ મોરબીનું આયોજન હતું. હું તો એનો એક હિસ્સો હતો, મારી એક જવાબદારી હતી નાની એવી. બાકી આ આખા આયોજનની અંદર સંસ્થાઓ સિવાય કોઈને પણ ટેલિફોનિક આમંત્રણ આપવામાં આવ્યું નહોતું. જેમને પણ દિલમાં દાતું હતું કે મારા સમાજનો આ પ્રસંગ છે, આ સભા છે, મારે જવું જોઈએ, એવા તમામ મિત્રો આગેવાનો આવ્યા હતા. અને જે મિત્રો નહોતા આવી શક્યા અને જેમના નામ સાથે વાત કરવામાં આવે છે, તો એ મિત્રો પણ સમાજની સાથે જ હોય, એમાં કોઈ ચર્ચાનો વિષય નથી. મને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક અમુક મિત્રો દ્વારા આ વિષયને બીજી દિશામાં ઢસડી જવાનો પ્રયત્ન થઈ ગયો છે. આ વિષય આપણી સમાજની બેન દીકરી સાથે સાથે ગુજરાતની બેન દીકરીનો પ્રશ્ન હતો. આ વિષય સમાજ જાગૃતિનો હતો. આ કોઈનો દાવ લઈ લેવાનો અને કોઈનો દાવ પાડી દેવાનો આ જનક્રાંતિ સભા નહોતી. એટલે જે લોકો આ જનક્રાંતિ સભાને બીજી દિશામાં લઈ જવા માગે છે અને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમારે કુસ્તીના મેદાનો બીજા ઘણા બધા આવશે, રાજકારણ કરવાના મેદાનો ઘણા બધા સમય આવશે ઘણીવાર, પરંતુ કમસે કમ આ સભાને ને આ વિષયને તો બક્ષી દ્યો. દરેક જગ્યાએ રાજનીતિ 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 ના હોય. જેને પણ કરી છે, જેને પણ સ્ટેજ ઉપરથી કરી છે એને પણ હું વિનંતી કરું છું, અને સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો રાજનીતિની વાતો કરે એને પણ કહું છું, અને મીડિયાના માધ્યમથી પણ જે લોકો રાજનીતિને આ સભા પૂરતી કરવાનું બંધ કરો. સમાજ આપણી પાસે ઘણી બધી અપેક્ષા રાખે છે. સારી વાત કરો ને કે આવડી મોટી સભા અડતાલીસ કલાકમાં થઈ, જે વિષય સમગ્ર ગુજરાતને પીડા આપતો હતો એ વિષય ઉપર આપણે પહેલ કરી, મોરબીના પાટીદારોએ પહેલ કરી અને આપણા કારણે આખા ગુજરાત અને દેશમાં આ વિષયની નવેસરથી ચર્ચા થઈ કે આમાં શું સારું કરી શકાય, કેમ બેન દીકરીઓની સેફટી વધી શકે, કેમ આપણી દીકરીઓ વધુ સારી રીતે સુરક્ષિત રહી શકે, આ વિષયની ચર્ચા કરવી જોઈએ, નહીં કે આને કેમ ને ઓને કેમ. મને એમ લાગે છે કે જે લોકો મૂળ વાતથી દૂર જઈને વાત કરી રહ્યા છે એવા તમામ મિત્રોને હું કહેવા માંગુ છું કે આ સભા અને આ પ્રસંગને આ મુદ્દો કમસે કમ છોડી દેવો જોઈએ.
આ સભા જે છે એ માત્ર ને માત્ર સમાજ પૂરતી હતી કે જે વાત હતી એ વાત રજૂ કરવા માટે હતી, પણ તમને નથી લાગતું ક્યાંક ને ક્યાંક અત્યારે રાજકીય રંગ લઈ રહી હોય આ સભા?
હું એ જ કહેવા માંગુ છું કે આ સભા છે ને બેન દીકરીના અસ્તિત્વ ઉપર આપણી આબરૂની સભા હતી. અને જે લોકો રાજકીય રંગ આપે છે, જે પણ લોકો એ કોઈ પણ હોદ્દા ઉપર હોય, કોઈ પણ હોય, એને તમામને મારી વિનંતી છે કે આ કમસે કમ મુદ્દા સાથે જે સભા થઈ હતી એને રાજકીય રંગ આપવો ન જોઈએ. તમારે લડી લેવું તો લડી લો ને, અત્યારથી મેદાન ખુલ્લું છે, તમે કરી લો ને જે કરવું હોય. તમે આ સભાના માધ્યમથી કોઈ રાજનીતિની ટીકા ટિપ્પણી ન કરો, કમસે કમ એવી મારી વિનંતી છે. હું મારા સહિત બધા જ મિત્રોને કહું છું કે કમસે કમ આ મુદ્દો અને આ જે જન ક્રાંતિ સભા હતી, એમાં તો તમારે રાજનીતિ ન કરવી જોઈએ. અને જો કોઈને આ સભા અને આ મુદ્દા સાથે રાજનીતિ કરવી જોઈએ તો પછી એનું છીછરાપણું એ સમાજ જોઈ રહ્યો છે. જો ભાઈ, જ્યાં પણ સારું થાય ને ત્યાં ખરાબ કરવાવાળા પણ લોકો હોય. જેને સારું જોવું જ નથી, જેને આંખમાં કમળો જ છે એને પીળું જ દેખાવાનું છે. હું એમ કહું છું કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું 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 ટકા લોકોએ આ સભાને વખાણી છે, વિષયને વખાણ્યો છે. ક્યાંક ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ રતન દુખિયા જેને કહી શકાય અથવા તો સારું જોઈ નથી શકતા એવા જે લોકો છે એ આમાંથી વાંકા ઘોકા કાઢ્યા રાખે છે. હું પ્રમાણિકતાથી કહું છું કે સિરામિક ઇન્ડસ્ટ્રીઝ હોય, એમના મોભીઓ હોય, વેપારી વર્ગ હોય, મોરબીના પાટીદાર આગેવાનો હોય, ત્રણેય પક્ષના લીડરો હોય અથવા તો સામાન્ય જે પાટીદારો માતા બહેનો છે, એ બધાએ આ સભાને બિન રાજકીય રીતે જોઈ છે અને બિન રાજકીય રીતે જ આ સભા હતી. બાકી પાણીમાંથી પોળા કાઢવાની જેની આદત જ છે એને તમે કેમ સમજાવી શકો? જેને સમજવું જ નથી એને તમે ક્યારેય ન સમજાવી શકો. હું ફરીને મીડિયાના માધ્યમથી કહું છું કે મહેરબાની કરી અને ક્યાંક તો છોડો તમારી રાજનીતિના મુદ્દાઓને. હું રાજનીતિ કરતો હતો, પરંતુ કરવાની જગ્યાએ કરવાની હોય, ન કરવાની જગ્યાએ આપણે ક્યારેય ન કરવાની જોઈએ. અને સમાજનું સ્ટેજ હતું, સમાજનો મુદ્દો હતો અને એ એવો સેન્સિટિવ મુદ્દો હતો બેન દીકરીનો. એ વિષયમાં કમસે કમ મને એમ લાગે છે કે કોઈએ પણ જેને સ્ટેજ ઉપરથી રાજનીતિ કરવાની કોશિશ કરી હોય ત્યાંથી લઈ અને સભા પૂર્ણ ત્યાં સુધી આજ સુધીમાં જે રાજકીય સ્ટેટમેન્ટો આપે છે, આવા તમામ મિત્રોને મારી વિનંતી છે કે મહેરબાની કરો, સમાજ તમારી પાસે સારી અપેક્ષા રાખે છે. તમારે રાજનીતિ કરવી હોય તો ઘણી બધી મુદ્દાઓ આવશે, ઘણી બધી ચૂંટણીઓ આવશે, ઘણા બધો સમય છે, તમ તારે કરો અને કરવી જ જોઈએ તંદુરસ્ત રાજનીતિ. પણ કમસે કમ બેન દીકરીના મુદ્દા ઉપર આ પ્રકારની રાજનીતિ ન થવી જોઈએ, એનું મને દુઃખ છે.